જય ગૌ માતા. કામધેનુ પ્રાકૃતિક ફાર્મ, સેપા, તાલુકો માંગરોળ અને જિલ્લો જુનાગઢ. આ તમે જોઈ શકો, આ અમારું કામધેનુ પ્રાકૃતિક ફાર્મ છે, જે નવ વર્ષથી ગાય આધારિત પ્રાકૃતિક ખેતીથી ખેતી કરીએ છીએ. અને આજે બાજુનું ખેતર છે, તેની અંદર રાસાયણિક ખેતી કરવામાં આવે છે, જેનો તમારે આ વરસાદ પડતા જમીનમાં શું ફરક પડે તે તમે જોઈ શકો છો. આમાં વરસાદ અત્યારે બે કલાક, દોઢથી બે કલાક જેવું થયું બંધ થયો છે તેનું. તો આની અંદર અત્યારે પાણી ક્યાંય જોવા નથી મળતું, બધું જમીનની અંદર જતું રહ્યું છે. અને આ તમે જોઈ શકો છો, આ બાજુનું ખેતર હજી અડધા ઉપર ખેતર પાણીથી ભરેલું છે, જે આ રાસાયણિક વાળું છે. કારણ કે ગાય આધારિત પ્રાકૃતિક ખેતી કરવામાં આવે તો તેની અંદર અળસિયા દ્વારા જે હોલ પાડવામાં આવે છે, તેના લીધે જમીનની અંદર જમીનની નિતાર શક્તિ વધી જાય, એટલે કે પાણી જમીનની અંદર જતું રહે છે. જ્યારે રાસાયણિક ખેતી કરતા હોય તેની અંદર જમીન સખત અને કડક હોય છે, જેના હિસાબે જે પાણી જમીનમાં જતું નથી, ઉપર જ રહે છે. એટલે આ ગાય આધારિત પ્રાકૃતિક ખેતીનો તમે આ કમાલ જોઈ શકો છો. જય ગૌ માતા.